વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મુંબઈમાં જીઓ કન્વેન્શન સેન્ટર ખાતે આયોજિત ગ્લોબલ ફિનટેક ફેસ્ટ 2024 ઇવેન્ટમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા, ત્યારે કોંગ્રેસ દ્વારા પીએમ મોદીની આ મુલાકાતનો વિરોધ કરવામાં આવ્યો હતો. અનેક જગ્યાએ દેખાવો કરવામાં આવ્યા હતા, તેમજ કોંગ્રેસના કેટલાક નેતાઓને કેદ પણ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પીએમ મોદીએ ગ્લોબલ ફિનટેક ફેસ્ટમાં તેમના સંબોધન દરમિયાન ભારતમાં ફિનટેક ક્રાંતિ વિશે પ્રશ્નો ઉઠાવનારા વિપક્ષી નેતાઓ પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે કટાક્ષ કર્યો કે જ્યારે માતા સરસ્વતી તેમની બુદ્ધિ વહેંચી રહ્યા હતા ત્યારે આ લોકો રસ્તામાં ઊભા હતા. તેમના સંબોધનમાં પીએમ મોદીએ ભારતની ફિનટેક ક્રાંતિ, તેની વિવિધતા અને તેની અસર વિશે ચર્ચા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના સંબોધન દરમિયાન ભારતની ફિનટેક ક્રાંતિના મહત્વ પર ભાર મૂક્યો હતો અને તેના દ્વારા વિપક્ષના પ્રશ્નોના જવાબ આપ્યા હતા. ભારતે છેલ્લા દાયકામાં ફિનટેકના ક્ષેત્રમાં અદ્ભુત પ્રગતિ કરી છે અને દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું હોવાનું જણાવ્યું હતું. આ સાથે ગ્લોબલ ફિનટેક ફેસ્ટના ભવિષ્યની ચર્ચા કરતા વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે આ ફિનટેક ફેસ્ટની પાંચમી આવૃત્તિ છે અને જ્યારે તેઓ 10મી આવૃત્તિમાં આવશે ત્યારે તે કંઈક એવું હશે કે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. આ સાથે પીએમ મોદીએ ફિનટેકના ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.